વાલા વિદ્યાર્થી મિત્રો, તમે આવા ડેલી સેન્ટેન્સ બોલતા જ હોય છે. જેમ કે હું અંગ્રેજી શીખું છું, એક નોર્મલ સેન્ટેન્સ છે કે હું અંગ્રેજી શીખું છું, એક નોર્મલ સેન્ટેન્સ થયું. બીજું એક સેન્ટેન્સ લઈ લો કે મારે અંગ્રેજી શીખવું છે, આ પણ એક સેન્ટેન્સ થયું. મારે અંગ્રેજી શીખવું પડે છે, આ પણ સેન્ટેન્સ થયું. પણ આ અલગ અલગ સેન્ટેન્સ થયા. હે, તમે જોશો, હું અંગ્રેજી શીખું છું અલગ સેન્ટેન્સ થયું, મારે અંગ્રેજી શીખવું છે અલગ સેન્ટેન્સ થયું, મારે અંગ્રેજી શીખવું પડે છે, ત્રણે ત્રણ સેન્ટેન્સ અલગ થયા, ત્રણે ત્રણની વાક્ય રચના અલગ થાય. હે, ત્રણે ત્રણની વાક્ય રચના હું તમને આજે શીખડાવવાનો છું કે આ ત્રણે ત્રણ ક્રિયા એક જ થાય છે, પણ એનું મતલબ કહેવાનો બધો ભાવાર્થ બદલી જાય છે, બધું બદલી જાય છે. એ ત્રણ વાક્ય રચના આપણે ધ્યાનથી જોવાની છે, ધ્યાનથી ભણવાની છે. અંગ્રેજીનું 50% કન્ફ્યુઝન તમારે દૂર થઈ જશે. હે, આ વીડિયો જોશો એટલે તમને 50% અંગ્રેજી તો આમ આમ ચપટી વગાડતા આવડી જશે. પણ કેવી રીતના આવડશે? આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો તો આવડશે. હું છું ડાભી ધર્મેશ અને તમારા બધાનું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ Guru Of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને હા વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાની ગુડ ન્યૂઝ પણ છે તમારા માટે. શું છે? હાલો કહી જ દઉં કે કાલે અહીંયા આ જોવાનું ભૂલતા નહીં. કાલે શું છે? તો કાલે special spoken English class, Sunday છે ને આપણે કાલ, તો કાલે સ્પેશિયલ સ્પોકન ઇંગ્લિશ ક્લાસ તમારા માટે સ્પેશિયલ છે. હે, એકદમ બસ આટલું શીખી લો. આપણી જે Vijay nakiya યુટ્યુબ ચેનલ છે ને, જો રવિવારે કાલે રાતે મતલબ સવારે 9 વાગે Vijay nakiyaવાળી જે આપણે યુટ્યુબ ચેનલ છે ને એના ઉપર, હે, યુટ્યુબ પર પહેલી વાર આ વસ્તુ શીખડાવવા જઈ રહ્યા છીએ અમે. વિજય સરના ઓફલાઈન જે ક્લાસ હોય ને, જે વિજય સર ઓફલાઈન ક્લાસમાં જેમ ભણાવતા હોય ને, એની ઝલક તમને જોવા મળશે કાલે સવારે, એટલે રવિવારના સવારે 9 વાગે. તો એ ચેનલ ઉપર મતલબ જોડાઈ જાજો. હે, Vijay nakiya આપણે યુટ્યુબ ચેનલે કાલે સવારે 9 વાગે જોડાવાનું ભૂલતા નહીં. અને બીજું છે Sunday special class all tenses. All tenses કોઈ દિવસ તમે જોયા નહીં હોય એવા અંદાજમાં તમને જોવા મળશે. બારે બાર કાળનું કન્ફ્યુઝન દૂર, ભૂકા કાઢી નાખીએ એવું. આવી રીતે અંગ્રેજી બોલવાની શરૂઆત કરું ભાઈ. હે, ઈ ક્યાં મળશે? તો કે આપણી આ યુટ્યુબ ચેનલ Guru Of Gujju ઉપર સવારે 10 વાગે, સવારે રવિવારે સવારે 10 વાગે. આ યુટ્યુબ ચેનલ જે આપણે Vijay nakiyaવાળી છે યુટ્યુબ ચેનલ, એમાં સવારે 9 વાગે, અને આપણી Guru Of Gujju નામની યુટ્યુબ ચેનલ છે એમાં સવારે 10 વાગે, 9-10, 2 કલાક હે આપી દો સન્ડેને, એટલે તમારો સન્ડે સ્પેશિયલ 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 બની જાય. આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમને આપી દીધી. એટલે કાલે 9થી 10 અને 10થી 11, મતલબ એ પછી ટાઈમ હોય તો જોડાઈ જાજો. હે, બે ટાઈમે તમારે જોડાવાનું થશે. Vijay nakiyaવાળી યુટ્યુબ ચેનલ, પછી Guru Of Gujju નામની યુટ્યુબ ચેનલ ઉપર જોડાવાનું થશે. હવે છે આપણે જે ત્રણ સેન્ટેન્સ બોલ્યા ને કે હું અંગ્રેજી શીખું છું, હે, હું અંગ્રેજી બોલું છું અથવા તો શીખું છું, ગમે, હું અંગ્રેજી બોલું છું, ધ્યાનથી સાંભળજો, હું અંગ્રેજી બોલું છું, હું અંગ્રેજી બોલું છું. હું અંગ્રેજી બોલું છું. મારે અંગ્રેજી બોલવું છે. ધ્યાનથી સાંભળજો. મારે અંગ્રેજી બોલવું છે. મારે અંગ્રેજી બોલવું પડે છે. મારે અંગ્રેજી બોલવું પડે છે. ત્રણે ત્રણ સેન્ટેન્સ અલગ છે, ધ્યાનથી સાંભળજો. હું અંગ્રેજી બોલું છું, મારે અંગ્રેજી બોલવું છે અને મારે અંગ્રેજી બોલવું પડે છે. જો આ હું અંગ્રેજી બોલું છું એક નોર્મલ, મતલબ આ શું થયું? તો કે સાદો વર્તમાન કાળ થયો. શું થયો? સાદો વર્તમાન કાળ થયો. સિમ્પલ વાક્ય છે સાદા વર્તમાન કાળનું. પછી કે મારે અંગ્રેજી બોલવું પડે છે, એટલે આ ઈચ્છા થઈ કે મારે અંગ્રેજી બોલવું છે, મારે અંગ્રેજી બોલવું છે, એટલે શું થયું કે અંગ્રેજી બોલવાની આ ભાઈને શું થઈ? ઈચ્છા થઈ. જ્યારે પણ કોઈ પણ કામ કરવાની ઈચ્છા થાય ને, જો કામ કરે છે એટલે આ કામ હું અંગ્રેજી બોલું, અંગ્રેજી બોલવાનું કામ કરે છે. પછી મારે અંગ્રેજી બોલવું છે એટલે કામ કરવું છે, એટલે એને કામ કરવાની ઈચ્છા થઈ છે. જ્યારે કામ કરવાની ઈચ્છા થાય ને ત્યારે વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ નો ઉપયોગ થાય છે. ક્યારે વોન્ટ ટુ આવે ને ક્યારે વોન્ટ્સ ટુ આવે. જ્યારે કર્તા તરીકે he she it, he she it અને કોઈ એક વચન નામ હોય ત્યારે વોન્ટ આવે, વોન્ટ્સ ટુ આવે. અને જ્યારે આઈ, વી, you, they અને બહુવચન નામ હોય ત્યારે want to, he she it અને એક હોય તો વોન્ટ્સ ટુ. એ રીતના મારે અંગ્રેજી બોલવું પડે છે, કોઈ કામ પરાણે પરાણે કરવું પડે છે. એ પરાણે કોઈ કામ પરાણે કરવું પડે છે, કોઈ કામ કરવું પડે છે, એના માટે have to અને હેઝ ટુ નો ઉપયોગ થાય છે. ક્યાં have to આવે ને ક્યાં હેઝ ટુ આવે તમને ખબર જ છે. જ્યારે કર્તા તરીકે શું હોય? હી, શી, ઇટ અને કોઈ એક વચન નામ હોય ત્યારે હેઝ ટુ, અને આઈ, વી, you, they અને બહુવચન નામ હોય ત્યારે have to no use થાય. તો આપણે આ ત્રણ વાક્ય રચના ભણવાની છે. એ આટલું તમને આવડી જાય એટલે 50% અંગ્રેજી આવડી ગયું, મુઠ્ઠીમાં, તમારી મુઠ્ઠીમાં થઈ જશે. હે, હું અંગ્રેજી બોલું છું, આ વાક્ય લઈ હું અંગ્રેજી બોલું છું તો I speak, છું, હું અંગ્રેજી બોલું છું તો I speak English. હું અંગ્રેજી બોલું છું, I speak English. મારે અંગ્રેજી બોલવું છે તો I want to speak English. મારે અંગ્રેજી બોલવું પડે છે તો I have to speak English. ખબર પડી? તો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. શું છે? અમે રમીએ છીએ, અમારે રમવું છે ને અમારે રમવું પડે છે. વાક્ય રચના શું હોય? સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં V1, એસકેએસ વાળું અને પછી ઓબ્જેક્ટ. આ સાદો વર્તમાન કાળ છે, તમને ખબર જ છે, સાદો વર્તમાન કાળ. શું છે? અમે રમીએ છીએ તો we play. શું થાય? ઈઝી સેન્ટેન્સ છે. અમે રમીએ છીએ તો we play. તે રમે છે તો હી પ્લેસ થઈ જશે. શું થઈ જશે? He plays. તે રમે છે તો he plays. તેણી રમે છે તો she plays. તેઓ રમે છે તો they Plays, play, they play. હવે અમારે રમવું છે એટલે આ ભાઈને રમવાની ઈચ્છા થઈ છે. હે, અમારે રમવું છે તો શું થાય? અમારે એટલે શું થાય? વી. વી સાથે શું આવે? Want to. We want to play. અમારે રમવું છે તો we want to play. અમારે રમવું છે. તેને રમવું છે તો he wants to આવશે. શું આવશે? He wants to play. તેણીને રમવું છે તો she wants to play આવશે. તેઓને રમવું છે તો they want to play. હે, રમવાની ઈચ્છા થઈ આ બધાને. હવે કે અમારે રમવું પડે છે, કોઈ કામ પરાણે કરવું પડે છે, ત્યારે માટે have to અને હેઝ ટુ. અમારે રમવું પડે છે તો we have to play. શું? We have to play. અમારે રમવું પડે છે તો we have to play. તેને રમવું પડે છે તો શી અથવા તો he has to. શું આવશે? He has to play. તેણીને રમવું પડે છે તો she has to play. આવી રીતના સેન્ટેન્સ બનશે. હે, ઈઝી છે ને? કાંઈ ઈઝી છે, આમાં કાંઈ છે નહીં. કોઈ કામ કરું છું, નોર્મલ છે. હું પાણી પીઉં છું તો I drink water. હું પાણી પીઉં છું, નોર્મલ સેન્ટેન્સ. હું પાણી પીઉં છું, I drink water. મારે પાણી પીવું છે એટલે મને પાણી પીવાની ઈચ્છા થઈ તો I want to drink water. મારે પાણી પીવું પડે છે તો I have to drink water. કાંઈ છે નહીં. કોઈ નોર્મલ આપણે ક્રિયા કરતા હોય તો આપણે સાદો વર્તમાન કાળ. કોઈ કામ કરવાની ઈચ્છા થઈ હોય તો સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુ વોન્ટ ટુ અથવા તો વોન્ટ્સ ટુ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ. અને કોઈ કામ પરાણે કરવું પડે છે તો have to અને હેઝ ટુ, પણ વર્તમાન સમયમાં. હે, જ્યારે ભૂતકાળમાં આવશે ત્યારે વોન્ટેડ ટુ થઈ જાય એમાં. અને મતલબ અમારે રમવું પડતું હતું એવું આવે તો અહીંયા have to ને હેઝ ટુ ની જગ્યાએ હેડ ટુ આવી જાય. એટલે વર્તમાનમાં અમારે રમવું પડે છે, આ વર્તમાન કાળનું. હે, અમારે મતલબ કંઈક કામ કરવાની ઈચ્છા છે વર્તમાનમાં તો વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ આવે. હે, રેડી છે? ઓકે, હવે એક્ઝામ્પલ જોઈ લે વધારે એટલે તમને વધારે આવશે. પછી એની નકાર વાક્ય રચના, એની પછી પ્રશ્નાર્થ વાક્ય રચના, પછી તો કે પછી શું? તો પછી પ્રેક્ટિસ, પ્રેક્ટિસ ને પ્રેક્ટિસ. પેલું છે હું ક્રિકેટ રમું છું. હે, હું ક્રિકેટ રમું છું, મારે ક્રિકેટ રમવું છે અને મારે ક્રિકેટ રમવું પડે છે. હું ક્રિકેટ રમું છું તો I play cricket. શું થાય? I play cricket. હું ક્રિકેટ રમું છું. રાજેશ ક્રિકેટ રમે છે તો Rajesh plays cricket. અમે ક્રિકેટ રમીએ છીએ તો we play cricket. મારે ક્રિકેટ રમવું છે એટલે મને ક્રિકેટ રમવાની ઈચ્છા થઈ છે કે મારે ક્રિકેટ રમવું છે તો શું થાય? I want to play cricket. હે, I want to play cricket. મારે ક્રિકેટ રમવું છે. જયેશને ક્રિકેટ રમવું છે તો Jayesh wants to play cricket. મારે ક્રિકેટ રમવું પડે છે તો I have to, શું થાય? I have to play cricket. મારે ક્રિકેટ રમવું પડે છે તો I have to play cricket. રામને ક્રિકેટ રમવું પડે છે તો Ram has to play cricket. Ready? તે અંગ્રેજી બોલે છે. તે અંગ્રેજી બોલે એટલે હી, શું આવશે? He speaks, કારણ કે તે છે, આ સાદો વર્તમાન કાળનું વાક્ય છે, તો he speaks English. તે અંગ્રેજી બોલે છે તો he speaks English. તે અંગ્રેજી બોલવા માંગે છે. આવું જો તેને અંગ્રેજી બોલવું છે ને તે અંગ્રેજી બોલવા માંગે છે, આવું પણ સેન્ટેન્સ હોઈ શકે. માંગે છે એટલે એને એક પ્રકારની ઈચ્છા જ થઈ. તે અંગ્રેજી બોલવા માંગે છે તો he wants to, શું આવશે? He wants to speak English. શું થાય? He wants to speak English. તે એટલે છે વોન્ટ્સ આવશે. રેડી? તેને અંગ્રેજી બોલવું પડે છે તો he has to, શું આવશે? He has to speak English. તેને અંગ્રેજી બોલવું પડે છે તો he has to speak English. આવી રીતના આવે છે. અમે અંગ્રેજી બોલીએ છીએ તો we speak English. અમારે અંગ્રેજી બોલવું છે, અમારે અંગ્રેજી બોલવું છે તો we want to speak English. અમારે અંગ્રેજી બોલવું પડે છે તો we have to speak English. આવી રીતના હોય. પછી છે કે હું શાળાએ જાઉં છું. હું શાળાએ જાઉં છું તો I go to school. શું થાય? I go to school. હું શાળાએ જાઉં છું, I go to school. મારે શાળાએ જવું છે, મને શાળાએ જવાની ઈચ્છા થઈ છે તો શું થાય? I want to, શું થાય? I want to go to school. શું થાય? I want to go to school. મારે શાળાએ જવું પડે છે. મારા જેવા હોય ને એને ન ગમે શાળાએ જવું, તો મારે શાળાએ જવું પડે છે ભાઈ, હે પરાણે જવું પડે છે. જવું તો નથી પણ બે ચાર ઝાપટ ખાઈને જવું પડે છે. હે પપ્પા મમ્મી ના કે બે ચાર ઝાપટ જવા માંડ, સ્કૂલે ન જતા તો, એટલે મારે શાળાએ જવું પડે છે, પરાણે જવું પડે છે તો I have to, શું આવે? I have to go to school. પરાણે જવું પડે ભાઈ, બાકી અમે થોડા શાળાએ જઈ. પછી તે શાળાએ જાય છે તો he goes to school. તેને શાળાએ જવું છે એટલે તેને શાળાએ જવાની ઈચ્છા છે તો he wants to go to school. તેને શાળાએ જવું પડે છે તો he has to go to school. આવી રીતના હોય ભાઈ, આવી રીતના હોય. આવી રીતના એક સેન્ટેન્સ લખો કે હું પાણી પીવું છું. હું પાણી પીવું છું. મારે પાણી પીવું છે. મારે પાણી પીવું છે.
મારે પાણી પીવું પડે છે. મારે પાણી પીવું પડે છે, આનું અંગ્રેજી શું થાય? કમેન્ટમાં તમારે કમેન્ટ કરવાનું થશે ભાઈ. આ ત્રણ સેન્ટેન્સ હતા, ત્રણ વાક્ય રચના હતી. એક નોર્મલ આપણે મતલબ જે ક્રિયા કરતા હોય એ સાદો વર્તમાન કાળ પ્રમાણે, હે. પછી કોઈ કામ કરવાની તમને ઈચ્છા હોય તો વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ. કોઈ કામ તમારે પરાણે કરવું પડે છે તો have to અને હેઝ ટુ, વર્તમાન સમયમાં. ઓકે, હવે આપણે એની નકાર વાક્ય રચના જોઈએ એ પહેલા નવરાત્રી સ્પેશિયલ ઓફર તમારા માટે. હે, આપણે જે લાઈવ સ્પોકન ઇંગ્લિશ કોર્સ છે ને, બેઝિક ટુ એડવાન્સ લેવલનો કોર્સ, આ કોર્સમાં તમને મળશે શું? તો કે લાઈવ લેક્ચર મળશે every Friday live lecture plus all course recorded ફોર્મમાં મળશે સ્ટેપ બાય સ્ટેપ. પછી દરેક પ્રેક્ટિસ, દરેક ટોપિકની જોરદારની પ્રેક્ટિસ, અત્યારે જે આપણે એનાથી ને વધારે પ્રેક્ટિસ અને રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગના બધા વિડીયો લેક્ચર મળી જશે. લાઈવ ટેસ્ટ પ્લસ 7000 જેટલા સેન્ટેન્સની પીડીએફ પણ મળી જશે. સ્પેશિયલ ઓફર, ઓફર ફક્ત 25 સપ્ટેમ્બર સુધી જ છે. 60%, હે, મતલબ 60% ઓફ છે. ઓનલી ને ઓનલી 899 રૂપિયા પ્રાઇસ છે. 2199માંથી કેટલા? 899 રૂપિયા પ્રાઇસ છે. એક વર્ષ સુધી તમે આ કોર્સમાં જોઈન થઈ શકશો. 9727292392 પર કોલ અથવા તો મેસેજ કરો ને અત્યારે જ આ કોર્સ પરચેસ કરો. એ સ્પેશિયલ ઓફર આપી છે નવરાત્રીની. એ દાંડિયા રમતા જાઓ ને કોર્સ પરચેસ કરતા જાઓ. ઓકે, હવે છે એની નકાર વાક્ય રચના. નકાર વાક્ય રચનામાં ભાઈ બધામાં વર્તમાનમાં do does બધામાં આવે, તમને ખબર જ છે. હે, subject do does not, subject do does not want to અને subject do does not have to અને V1. હું પાણી પીતો નથી તો I do not drink water. હું પાણી પીતો નથી, I do not drink water. હું પાણી પીતો નથી. હું ચા પીતો નથી, I do not drink tea. હું કોફી પીતો નથી, I do not drink coffee. હું પાણી પીવા માંગતો નથી અથવા મારે પાણી પીવું નથી, મને પાણી પીવાની ઈચ્છા નથી, તો હું પાણી પીવા માંગતો નથી તો I don't, શું આવશે? I don't want to, I don't want to drink water. હું પાણી પીવા માંગતો નથી. મારે પાણી પીવું પડતું નથી ભાઈ, મારે પાણી પીવું પડતું નથી તો શું આવે? I don't, શું આવે? I don't have to drink water. જો હવે ધ્યાન રાખજો, અહીંયા પછી ગમે એ કર્તા આગળ આપેલા હોય અહીંયા have to જ આવશે. અહીંયા ગમે એ કર્તા આપેલા હોય અહીંયા વોન્ટ ટુ જ આવશે, એમાં કાંઈ ચેન્જ થશે નહીં. રામ પત્ર લખતો નથી તો રામ કોણ? રામ પત્ર લખતો નથી તો રામ ડઝ not, શું આવે? Ram does not write a letter. Ram પત્ર લખતો નથી તો Ram does not write a letter. રામને પત્ર લખવો નથી એટલે રામને પત્ર લખવાની ઈચ્છા નથી તો Ram doesn't want to write a letter. રામને પત્ર લખવો પડતો નથી. હે, રામને થોડો લખવો, બીજા લખી દે બાજુવાળા, રામ થોડો લખે કાંઈ. હે, રામને પત્ર લખવો પડતો નથી તો રામ ડઝન્ટ, શું આવે? ડઝ not ને ડઝન્ટ પણ તમે કહી શકો. Ram doesn't have to, અહીંયા have to જ આવશે. અહીંયા ભલે રામ આપ્યું હોય, અહીંયા have has to નહીં આવે, have to ફરજિયાત આવશે. અને અહીંયા ભલે રામ આપ્યું હોય તો અહીંયા વોન્ટ ટુ જ આવશે, વોન્ટ્સ ટુ નહીં આવે, ભૂલી જવાનું. Ram doesn't have to write a letter. અમે પુસ્તક વાંચતા નથી તો we do not અથવા તો we don't હું એ read, we don't read a book. અમે બુક વાંચતા નથી. અમારે પુસ્તક વાંચવું નથી તો we don't want to read a book. Easy છે ને, કાંઈ છે નહીં. અમારે પુસ્તક વાંચવું પડતું નથી તો we don't, શું આવશે? We don't have to, શું આવે? We don't have to read a book. Easy છે ભાઈ, કાંઈ નથી. ના પાડવી છે તો do does પછી નોટ પછી V1. આમાં do does પછી નોટ પછી વોન્ટ ટુ પછી V1. ઓલામાં do does પછી નોટ પછી have to, આમાં have to અને અહીંયા વોન્ટ ટુ ફરજિયાત, ભલે ગમે એ બધા કર્તા સાથે વોન્ટ ટુ ઓલા પણ have to આવશે. રેડી? નેક્સ્ટ આપણે આગળ વધીએ કે હવે પ્રશ્નાર્થ વાક્ય રચના. હે, હું મતલબ શું છે? શું તમે વાંચો છો? શું તમારે વાંચવું છે અને શું તમારે વાંચવું પડે છે? હા, પરીક્ષા આવે તો વાંચવું પડે ભાઈ, વાંચવું પડે. હે, શું તમે વાંચો છો તો do you read. શું આવે? Do you read. શું તમે વાંચો છો? Do you read. શું તમે બુક વાંચો છો તો do you read a book. શું તમારે વાંચવું છે તો શું તમે વાંચવા માંગો છો? બે બે સેન્ટેન્સ તમે બોલી શકો. શું તમારે વાંચવું છે તો do you, શું આવે? Do you want to, શું આવે? Do you want to read. હે, શું તમારે વાંચવું છે? શું તમને વાંચવાની ઈચ્છા છે? તો do you want to read. શું તમારે બુક વાંચવી છે? તો do you want to read a book. શું તમારે વાંચવું પડે છે? હા, સામે પપ્પા બેઠા હોય તો વાંચવું જ પડે, ગમે એ થાય. શું તમારે વાંચવું પડે છે તો do you, શું આવે? Do you have to read? Do you have to read? આવી રીતના તમે બોલી શકો છો. શું રાજેશ વાંચે છે? તો Does Rajesh read? શું રાજેશને વાંચવું છે? તો Does Rajesh want to read? શું રાજેશને વાંચવું પડે છે? તો Does Rajesh have to read? Have to ના અહીંયા વોન્ટ ટુ ફરજિયાત આવશે, ભલે રાજેશ હોય, રાધિકા, ગમે ઈ હોય. હે, એ હકાર વાક્ય રચનામાં have to has to નો વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ આવે. બાકી નકાર ને પ્રશ્નાર્થમાં વોન્ટ ટુ અને have to એ મૂકી જ દેવાનું. પછી શું રામ ક્રિકેટ રમે છે? તો ડઝ રામ, શું આવે? Does Ram play cricket? Does Ram play cricket? શું રામ ક્રિકેટ રમે છે? શું રામને ક્રિકેટ રમવું છે? તો ડઝ રામ, શું આવે? Does Ram want to play cricket? Want to play cricket? હે, બે ક્રિયાપદ, વોન્ટ એ ક્રિયાપદ છે અને પ્લે પણ ક્રિયાપદ છે. બે ક્રિયાપદને જોડવા માટે ટુ નો ઉપયોગ થાય છે. શું રામને ક્રિકેટ રમવું પડે છે? તો ડઝ રામ, શું આવે? Does Ram have to play cricket? Does Ram have to play cricket? શું રાધિકા ગીત ગાય છે? તો Does Radhika sing a song? શું રાધિકા ગીત ગાય છે? તો Does Radhika sing a song? શું રાધિકાને ગીત ગાવું છે? એટલે રાધિકાને ગીત ગાવાની ઈચ્છા છે, તો ડઝ રાધિકા, શું આવશે? Does Radhika want to sing a song? Sing a song. શું રાધિકાને ગીત ગાવું છે? શું રાધિકાને ગીત ગાવું પડે છે? તો Does Radhika have to sing a song? શું રાધિકાને ગીત ગાવું પડે છે? નોર્મલ જો ક્રિયા કરતા હોય તો આ છે, બાકી પર ઈચ્છા વાળું તો વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ અને have to અને હેઝ ટુ. નેક્સ્ટ આગળ વધીએ. હવે તમારે જો એક્સરસાઇઝ તમારા માટે છે, હે, હું પુસ્તક વાંચું છું, હે, હું પુસ્તક વાંચું છું તો I read a book. હું પુસ્તક વાંચું, I read a book. આની તમારા સેન્ટેન્સની ટ્રાય તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાની થશે. હું પુસ્તક વાંચું છું, I read a book. Rajesh પુસ્તક વાંચે છે તો Rajesh reads a book. મારે પુસ્તક વાંચવું છે તો I want to, શું આવે? I want to read a book. Rajesh book વાંચે છે તો Rajesh wants to read a book. મારે પુસ્તક વાંચવું પડે છે તો I have to read a book. અમે ક્રિકેટ રમીએ છીએ તો We play cricket. અમારે ક્રિકેટ રમવું છે તો We want to play cricket. અમારે ક્રિકેટ રમવું પડે છે તો We have to play cricket. આના આન્સર તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાના છે. ફટાફટ, હે, ફટાફટ કમેન્ટ કરી આપજો. નેક્સ્ટ આગળ વધીએ એ પહેલા હજી સુધી તમે અમારી દેવ સત્ય ગ્રામર બુક પરચેસ નથી કરી તો કરી લેજો. સ્પોકન ઇંગ્લિશ માટેની one of the best book એટલે દેવ સત્ય ગ્રામર બુક. જે આ ટોપિક તમને સમજાવું એ તો આમ ઈઝી, ચપટી વગાડતા તમને આવડી જશે. આ દેવ સત્ય બુકમાં એકદમ ઈઝી એક્સપ્લેનેશન કરેલા છે. ઓનલી ને ઓનલી 349 રૂપિયા પ્રાઇસ છે. આ નંબર ઉપર કોલ કરો, આ બુકનો અત્યારે જ ઓર્ડર આપી દો. હવે છે કે પીવું, પીવું એટલે ડ્રિંક અને લખવું એટલે રાઈટ. હું રાજેશ પાણી પીવે છે તો રાજેશ ડ્રિંક્સ વોટર, તમને ખબર છે. રાજેશને પાણી પીવું છે તો રાજેશ વોન્ટ્સ ટુ, શું આવશે? Rajesh wants to drink water. રાજેશને પાણી પીવું પડે છે તો Rajesh has to drink water. તમારે કમેન્ટમાં કરવાનું છે, હું તો ખાલી બોલીશ. હું પત્ર લખું છું તો I write a letter. હું પત્ર લખવા માંગુ છું તો મારે પત્ર લખવો છે તો I want to write a letter. મારે પત્ર લખવો પડે છે તો I have to write a letter. આ તમારે કમેન્ટમાં કરવાનું થશે. એ આ આન્સર છે, આ બધાના આન્સર, આના આન્સર, આના આન્સર કે ના આના બેના આન્સર, 3 ને 3 6, 3 9 અને 12. કમેન્ટ સેક્શનમાં તમારે કમેન્ટ કરવાના થશે બધા આન્સર. ઓકે, નેક્સ્ટ આપણે આગળ વધીએ. હજી સુધી ભાઈ તમે અમારો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો Vijay nakiyaને. અને આપણું ફેસબુક પેજ પણ છે Vijay nakiya, એમાં ફેસબુક પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. અને આપણી વોટ્સઅપ ચેનલ ઉપર જોઈન નથી થયા તો જોઈન થઈ જજો આ નંબર ઉપર મેસેજ કરીને. અને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન નથી થયા તો જોઈન થઈ જજો, ઘણી બધી પીડીએફો ત્યાં શેર કરવામાં આવે છે. અને આપણી આ યુટ્યુબ ચેનલ Guru Of Gujjuને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. જેમાં સબસ્ક્રાઈબ કરવાનું એમાં સબસ્ક્રાઈબ કરી દેવાનું, જેમાં ફોલો કરવાનું એમાં બધા ફોલો કરી દેજો. નેક્સ્ટ આપણે આગળ વધીએ કે આ જે વાક્ય રચના ત્રણ તમને ત્રણ શીખવાડી. પેલું સાદા વર્તમાન કાળ ઈઝી હતું, કાંઈ છે ને શું હતું કે સબ્જેક્ટ, સબ્જેક્ટનું પછી V1 નું એસકેસ વાળું, પછી ઓબ્જેક્ટ પૂરું. એની બાજુમાં કાંઈક ઈચ્છા છે તમને, તો તમને ઈચ્છા હોય તો વોન્ટ ટુ અને વોન્ટ્સ ટુ નો ઉપયોગ કરવામાં આવે છે. અને કાંઈક કામ પરાણે કરવું પડે છે તો have to અને હેઝ ટુ નો ઉપયોગ કરવામાં આવે છે. રેડી? ખબર પડી? હું ક્રિકેટ રમું છું તો I play cricket. મારે ક્રિકેટ રમવું છે, ઈચ્છા છે તો I want to play cricket. મારે ક્રિકેટ રમવું પડે છે તો I have to play cricket. આવી રીતના ત્રણ વાક્ય રચના આપણે તમને મેં સરસ મજાની રીતે સમજાવી. આ ત્રણ વાક્ય રચનાથી તમે બોલી શકો કે ન બોલી શકો અંગ્રેજી, મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. એકદમ ઈઝી, આસાનીથી તમે અંગ્રેજી બોલી શકો. કન્ફ્યુઝન બધાને દૂર થઈ ગયું હશે. ક્યારે શું વાપરવું, કયું વસ્તુ વાપરવું તમને બધાને ખબર પડી ગઈ. વિડીયો જો મજા આવી તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા લેક્ચરમાં આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.